નમસ્કાર દર્શક મિત્રો, The HB Kapadia Group of Schools અને જીએસટીવીના સહયોગથી પાસ થવાના પંચામૃતમાં હું ચિંતન મહેતા આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના જીએસટીવીના પાસ થવાના પંચામૃતની અંદર આપણે ભૌતિક વિજ્ઞાનના અમુક અગત્યના પ્રશ્નોની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમે લોકો બધાએ 12 સાયન્સના ચોથા સેમની તૈયારી ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ હશે. આ પાસ થવાના પંચામૃતની અંદર આપણે ચેપ્ટર નંબર 4 તરંગ પ્રકાશ શાસ્ત્ર વિશે અભ્યાસ કરવાનો છે. એમાં ઘણા બોર્ડમાં જે પૂછાઈ શકવાની શક્યતા છે અને ઘણા બધા ક્વેશ્ચનની અંદર જે ભૂલ પડતી હોય છે એ ભૂલનું નિરાકરણ કરવા માટે આજે આપણે પાસ થવાના પંચામૃતમાં ભેગા થયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જો ચેપ્ટર નંબર 4નો અભ્યાસ કરીએ તો ચેપ્ટર નંબર 4નું નામ છે તરંગ પ્રકાશ શાસ્ત્ર, જેનો ગુણભાર છે 18 માર્ક. એમાં 9 માર્કના એમસીક્યુ પૂછાય અને 9 માર્કનો થિયરી પોર્શનમાં આવે. 9 માર્કના એમસીક્યુની અંદર ચોપડીના ઉદાહરણ, સ્વાધ્યાય અને ચોપડીના એમસીક્યુને ધ્યાનથી ગણી લેવા જરૂરી છે. ઉપરાંત બોર્ડ દ્વારા પ્રકાશિત કરેલી સ્વ અધ્યયન પોથીને પણ એક વખત તમારે લોકોએ રિફર કરવી જરૂરી છે. બીજા પાર્ટ બીની અંદર જે 9 માર્કના ક્વેશ્ચન છે એમાં 2, 3 અને 4 ગુણના ક્વેશ્ચનો પૂછાતા હોય છે. 2 ગુણના ક્વેશ્ચનો પ્રમાણમાં નાના અને શોર્ટમાં ટૂંકમાં પૂરા કરી શકાય એવા હોય. 3 અને 4 ગુણના ક્વેશ્ચનોની આજે આપણે ચર્ચા કરવાની છે. તો આખા ચેપ્ટર નંબર 4ને આપણે 4 પાર્ટમાં ડિવાઈડ કરેલું છે. સૌથી પહેલા પાર્ટની અંદર આપણે તરંગ અગ્રનો અભ્યાસ કરીશું, બીજા પાર્ટની અંદર આપણે વ્યતિકરણ વાત કરશું, ત્રીજા પાર્ટની અંદર વિવર્તન અને છેલ્લા પાર્ટની અંદર ધ્રુવીભવનની ચર્ચા કરો એટલે આખું ચેપ્ટર નંબર 4 પૂરું થાય. સ્ટાર્ટ કરીએ તો સૌથી પહેલું તરંગ અગ્ર. તો ક્વેશ્ચન એમ થાય કે 8મા, 9મા, 10મા ધોરણમાં વિદ્યાર્થી મિત્રો તમે ભણેલા છો, તરંગ અગ્ર કોને કહેવાય? તો કે સમાન કંપ વિસ્તારવાળા તરંગોમાંથી પસાર થતું એક કાલ્પનિક પૃષ્ઠ હોય એને આપણે તરંગ અગ્ર તરીકે ઓળખવામાં આવે છે. તરંગ અગ્રના કેટલા પ્રકાર? તો કે 2 પ્રકાર છે, ગોળાકાર તરંગ અગ્ર અને નળાકાર તરંગ અગ્ર. પાણીની અંદર તમે કોઈ પથ્થર નાખો તો એમાં જે ઉદ્ભવતા તરંગો છે એ ગોળાકાર તરંગો ઉદ્ભવ છે. દોરીમાંથી ઉદ્ભવતા તરંગો છે એ નળાકાર તરંગ અગ્રો તરીકે ગણવામાં આવે. કોઈ બલ્બ તમે રૂમની અંદર પ્રકાશિત કરો તો એમાં જે તરંગો આવે એ ગોળાકાર અને ટ્યુબલાઇટ પ્રકાશિત કરો એમાં જે તરંગ આવે એ નળાકાર તરંગ અગ્રો છે. આ બધા તરંગ અગ્રો માટે સૌથી પહેલા હાઇગેન્સ નામનો વૈજ્ઞાનિક આવ્યો.
એને પોતાનો એક સિદ્ધાંત રજૂ કર્યો, જે 2012 બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે અને આ વર્ષે પૂછવાની શક્યતા પણ થોડીક વધારે છે. તો હાઇગેન્સનો ક્વેશ્ચન પૂછાય, હાઇગેન્સનો સિદ્ધાંત સમજાવો અને તેની મર્યાદા ચર્ચો. તો સૌથી પહેલો ક્વેશ્ચન થાય, હાઇગેન્સનો સિદ્ધાંત કોને કહેવાય? તો કે કોઈ પણ તરંગ અગ્ર પરનો દરેકે દરેક કણ કે બિંદુ સ્વયં સ્વતંત્ર એવા ગૌણ ઉદ્ગમ તરીકે વર્તે છે. ગૌણ ઉદ્ગમ તરીકે મતલબ દરેક બિંદુ પાસે આપણે વાત કરીએ તો આ એક તરંગ અગ્ર થયું. આ તરંગ અગ્ર પરનું દરેકે દરેક બિંદુ શેના તરીકે થઈ ગયું? ગૌણ ઉદ્ગમ. આ ગૌણ ઉદ્ગમમાંથી પોતાનામાંથી ગોળાકાર તરંગોનું ઉત્સર્જન કરે છે. ગોળાકાર તરંગ અગ્રો એ કેવા પ્રકારના હોય? આપણે હમણાં વાત કરી કે પાણીમાં પ્રસરતા તરંગો જે ગોળાકાર હોય એવા જ અહીંયા પણ ગોળાકાર તરંગ અગ્ર તરીકે વર્તે. સૂક્ષ્મ સમયને અંતે તેને પરિસ્પર્શતું પૃષ્ઠ એ કાલ્પનિક પૃષ્ઠ હોય, જે નવા તરંગ અગ્રનું સ્થાન અને સ્વરૂપ દર્શાવે છે. આકૃતિ મુજબ વાત કરું તો ટી સમય કોઈ તરંગ અગ્ર આ રીતનું હોય, જેના નામ આપ્યા છે આપણે A B C D E F G H. થોડા સમય પછી એટલે કે ટી પ્લસ ડેલ્ટા ટી સમય તરંગ માધ્યમમાં આગળ પ્રસરણ પામે તો જે A dash B dash C dash D dash E dash F dash અને જી ડેશ સ્થાને પહોંચે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંથી અહીંયા સુધીનો સમય ટી હોય તો આટલું અંતર કેટલું કાપે? તો કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય ઉપરથી વાત કરીએ તો અંતર બરાબર શું લખાય? ઝડપ ગુણ્યા સમય. એટલે અહીંથી આટલું અંતર વીટી જેટલું થાય. સૂક્ષ્મ સમયને અંતે તરંગ માધ્યમમાં એથી એ ડેશ પર પહોંચ્યું, તો અહીંથી આટલું તરંગ જે છે એનો સમય કેટલો હોય? તો કે ટી પ્લસ ડેલ્ટા ટી સમય થયો. તો અંતર કેટલું કાપ્યું? તો કે તરંગની ઝડપ અચળ હોય એટલે અંતર પૂછાય તો વી ઇન્ટુ ડેલ્ટા ટી. આ જ સિદ્ધાંતને હાઇગેન્સનો સિદ્ધાંત કહેવાય. એની મર્યાદા પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. મર્યાદા શું હોઈ શકે? તો કે તરંગની તીવ્રતા એ કોસ સ્ક્વેર થીટા બાય ટુના સમપ્રમાણમાં હોય. પણ મેથ્સનું એક ઇક્વેશન આવે કે કોસ સ્ક્વેર થીટા બરાબર 1 plus cos 2 theta by 2. અનુસાર લખું તો 1 પ્લસ કોસ 2 થીટાના પણ સમપ્રમાણમાં જ આવી શકે છે. જેમ તરંગ અગ્રનો ખૂણો બદલાશે તેમ તરંગ બદલાતું જશે અને એ ખૂણા ઉપર આધારિત રહે છે હાઇગેન્સનો સિદ્ધાંત. આ બે ગુણની અંદર ક્વેશ્ચન પૂછાતો હોય તો તમારે સિદ્ધાંત અને એની આકૃતિ દર્શાઈ એની મર્યાદા ચર્ચો એટલે તમારા બે ગુણનો ક્વેશ્ચન પૂરો થાય. આ તરંગ અગ્ર ઉપરના હાઇગેન્સના બે ઉપયોગો છે.
પરાવર્તન અને વક્રીભવન. તો વિદ્યાર્થી મિત્રો, તમે ત્રીજા સેમિસ્ટરની અંદર છઠ્ઠા ચેપ્ટરમાં પરાવર્તન વિશે વાત ભણી હતી. એ જ પરાવર્તનના બે નિયમો આ ચેપ્ટરમાં તમારે સાબિત કરવાના રહે. બે નિયમો કયા હોઈ શકે? તો કે પહેલો નિયમ જે હતો, આપાત કોણ, પરાવર્તિત કોણ અને સપાટીને દોરેલો લંબ એક જ સમતલમાં હોય. બીજો નિયમ આપણો શું હતો? તો કે આપાત કોણ અને પરાવર્તિત કોણ સમાન મૂલ્યના હોય. જો તરંગ અગ્રમાં આ નિયમનું પાલન થાય તો એ તરંગ પરાવર્તનના નિયમોને અનુસરે છે. એ પણ 2 માર્કની અંદર થિયરી પૂછાતી હોય છે. બીજી થિયરી આપણે ભણવાની છે વિવર્તન. એ ઘટનાની અંદર શું આવે? તો કે વક્રીભવનની અંદર બે પ્રકારના નિયમો ભણવાના: આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને સપાટીને દોરેલો લંબ એક જ સમતલમાં હોય. બીજો નિયમ સ્નેલનો નિયમ, એટલે કે N1 sin theta 1 બરાબર N2 sin theta 2. જો આ સૂત્રની સાબિત આપી શકાય તો આપણું તરંગ અગ્ર એ વક્રીભવનના નિયમોને પણ અનુસરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો આજે પહેલો પાઠ કહેવાય તરંગ અગ્ર, એની અંદર પૂછાઈ શકવાવાળા ત્રણ ક્વેશ્ચન, એની આપણે વિસ્તૃત અભ્યાસ કર્યો. હવે બીજા પાઠની વાત કરીએ તો બીજા પાઠની અંદર આપણે કયો ટોપિક ભણવાનો છે? તો કે વ્યતિકરણ. વ્યતિકરણ મતલબ શું? તો કે બે કે તેથી વધુ તરંગોના સંપાતીકરણને કારણે રચાતી અસરને વ્યતિકરણ કહેવાય. વ્યતિકરણની ઘટના ઉપરથી જ સુસંબદ્ધ તરંગો હોવા જોઈએ. જો બે સુસંબદ્ધ તરંગોની કોણીય આવૃત્તિ સમાન હોય, પ્રારંભિક કળા તફાવત અચળ રહેતો હોય, આવા ઉદ્ગમોને સુસંબદ્ધ ઉદ્ગમો કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ બે સુસંબદ્ધ ઉદ્ગમો આપણે S1 અને S2 બે સ્લીટ લેવાય. એ બે વચ્ચેનું અંતર છે જેને આપણે સ્મોલ ડી કહેવાય. આ અંતર મિલીમીટરના ક્રમનું હોય છે. ઉદ્ગમથી પડદા વચ્ચેનું જે અંતર છે એને કેપિટલ ડી તરીકે ઓળખીશું, જે મીટરના ક્રમનું હોય છે. આ મધ્યસ્થી આ છેડે પ્રકાશિત કે અપ્રકાશિત શલાકા જોવા મળે એ અંતરને એક્સ તરીકે ઓળખવામાં આવે છે. આ તરંગો માટે બે પ્રકારની ઘટના આપણે ભણવાની છે વ્યતિકરણમાં, સહાયક વ્યતિકરણ અને વિનાશક વ્યતિકરણ. એના ક્વેશ્ચન સૌથી વધુ પૂછાતા હોય છે. તો સહાયક અને વિનાશક વ્યતિકરણની હું તમને માત્ર એક વ્યાખ્યા જે કામની હોય એ સમજાઈએ. તો કે પહેલી વ્યાખ્યા શું હોઈ શકે? તો કે શૃંગ જોડે શૃંગ અને ગર્ત જોડે ગર્ત સંપાત થાય તો સહાયક, અને શૃંગ જોડે ગર્ત, ગર્ત જોડે શૃંગ સંપાત થાય તો વિનાશક વ્યતિકરણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા પહેલા ભાગની અંદર બે પાર્ટનો અભ્યાસ કર્યો. હવે એક વિરામ લઈશું. વિરામ બાદ આપણે બીજા બે ભાગ એટલે કે વિવર્તન અને ધ્રુવીભવનનો અભ્યાસ કરશું. ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut.
નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ પાસ થવાના પંચામૃતમાં આપણે અગાઉ વાત કરી એ મુજબ બે ભાગની વાત કરી દીધી કે વિરામ પહેલા તરંગ અગ્ર અને વ્યતિકરણની ચર્ચા કરી હતી. હવે આપણે બીજા પાર્ટની અંદર વિવર્તનની વાત કરીશું. તો કે વિવર્તન કોને કહેવાય, વ્યાખ્યા જ પહેલા પૂછાતી હોય છે. તો કે અડચણ કે ધાર ઉપરથી પ્રકાશના કિરણની ત્રાંસા ફરવાની ઘટના છે એને વિવર્તન તરીકે ઓળખવામાં આવે. બે પ્રકારના વિવર્તન જોવા મળે, એક ધ્વનિ તરંગ અને પ્રકાશના તરંગો. તમે ધ્વનિ તરંગનું વિવર્તન અનુભવી શકો છો. બહાર બેઠેલો વ્યક્તિ તમારો અવાજ તમને સ્પષ્ટ સાંભળી શકે છે પણ તમને જોઈ શકતો નથી. મતલબ પ્રકાશના તરંગનું વિવર્તન થશે પણ એ આંશિક પ્રમાણમાં, અને ધ્વનિ તરંગનું વિવર્તન જે છે એ મેક્સિમમ પ્રમાણમાં થાય છે. એમાં બે પ્રકારના વિવર્તન ઘટના આવે છે, ફ્રેનલ અને ફ્રોનોફર. આપણે આજના લેક્ચરની અંદર ફ્રોનોફર વિવર્તનની વાત કરીશું. તો અગાઉ પણ બોર્ડની પરીક્ષામાં 4 ગુણની અંદર પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે અને આ વખતે પણ સંભવિત પ્રશ્નોની અંદર સૌથી વધુ પૂછવાની શક્યતા આ ચેપ્ટરમાં 4 ગુણમાં હોય તો એ વિવર્તન સમજાવી અધિકતમ અને ન્યૂનતમની શરતો મેળવો. તો વિદ્યાર્થી મિત્રો, એ ધ્યાનમાં રાખવા માટે આજે આપણે હવે સૌથી પહેલા ફ્રોનોફર વિવર્તનની મધ્યસ્થ અધિકતમની વાત કરીશું. તો કે મધ્યસ્થ અધિકતમ એની અંદર બે પ્લેટ ગોઠવેલી છે. આ બે પ્લેટને નામ આપીએ છીએ આપણે એ અને બી. જે એ બીને લંબ કિરણો હશે એ બધા કિરણો જ તેમાંથી પસાર થશે અને એને સમાંતર કિરણો હશે એ બધાનું શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? શોષણ. તો એ બીને લંબ કિરણો આપણે 3 કિરણો મુખ્ય અક્ષને સમાંતર આપાત કર્યા છે. આ કિરણની આગળ એક બહિર્ગોળ લેન્સ ગોઠવવામાં આવે. બહિર્ગોળ લેન્સનો મતલબ શું? બધા કિરણો કેન્દ્રિત થવા. જો અંતર્ગોળ લેન્સ ગોઠવ્યા તો બધા કિરણો છૂટા પડે એટલે વિકેન્દ્રિત થાય. આપણે અહીંયા બહિર્ગોળ લેન્સ ગોઠવ્યો એટલે બધા કિરણો કેન્દ્રિત ભેગા થાય અને P0 પાસે ભેગા થાય. જે કિરણ ધ્રુવમાંથી પસાર થાય એ કોઈ વિચલન પામ્યા વગર સીધે સીધું P0 પર પહોંચે છે અને જે ધ્રુવમાંથી પસાર નથી થતું એ કિરણ વિચલન પામી અને મધ્યસ્થ અધિકતમ સાથે બધા તરંગો ભેગા થાય છે. આ આધારિત આનો આ એક મુદ્દો પરીક્ષામાં લખવો ખૂબ જ જરૂરી છે કે જે કિરણ હવામાં વધુ અંતર કાપે એ લેન્સમાં કેવું અંતર કાપશે? ઓછું.
હવામાં ઓછું અંતર કાપે એ લેન્સમાં કેવું અંતર કાપે છે? વધારે અંતર કાપે છે. અર્થાત ધ્રુવ પાસેથી પસાર થાય, લેન્સમાં વધુ અંતર એટલે હવામાં ઓછું અંતર કાપે છે. P0 ને મધ્યસ્થ અધિકતમ કહેવાય. આ મધ્યસ્થ અધિકતમની આપણે તીવ્રતા શોધવાની છે. તો તીવ્રતા માટે શરત શું? તો કે આલ્ફા બરાબર pi d sine theta upon lambda. જો હું થીટા ટેન્ડ્સ ટુ 0 લઉં, એટલે થીટા ટેન્ડ્સ ટુ જો 0 લઈએ તો સાઇન થીટા લગભગ 0 થાય, તો ખૂણો આલ્ફા પણ લગભગ શું થઈ જાય? 0. તો લક્ષની અંદર મેથ્સમાં એવું કંઈક સમીકરણ છે કે limit alpha tends to 0 sine alpha upon alpha લઉં તો એ કિંમત 1 મળે. અર્થાત તરંગની તીવ્રતાનું સૂત્ર શું છે? તો કે આઈ બરાબર I zero sine alpha upon આલ્ફાનો square. પણ મધ્યસ્થ અધિકતમમાં સાઇન આલ્ફા અપોન આલ્ફાની કિંમત 1 મળે. આથી તીવ્રતા કેવી મળી જાય છે? તો કે મેક્સિમમ મળી જાય છે. આ મેક્સિમમ તીવ્રતા એની ઉપરના ભાગમાં એક ન્યૂનતમ શલાકા મળે. ન્યૂનતમ કો કે અપ્રકાશિત કો, બંને એક જ. તો હવે પછીની આપણી બીજી થિયરી કઈ આવી શકે? તો કે મધ્યસ્થ અધિકતમની ઉપરના ભાગમાં એક ન્યૂનતમ શલાકા મળે, જેને પ્રથમ ન્યૂનતમ તરીકે ઓળખવામાં આવે. પ્રથમ ન્યૂનતમમાં ઘટના કઈ બને? તો કે આ જ રીતે એબી પ્લેટ લીધી, એને સમાંતર કિરણો જે છે એ બધાનું શોષણ થયું અને લંબ કિરણો આપાત કર્યા. જે બે પ્લેટ વચ્ચેનું અંતર ડી છે, તો આના બંને અડધા અંતર કહીએ તો ડી બાય ટુ અને ડી બાય ટુ અધિકતમ મળે. અહીંયા હું એક લંબ દોરું છું, તો આ પથ તફાવત કહેવાય, જેને આપણે લેમડા તરીકે ઓળખીશું. ત્રણ કિરણો મુખ્ય અક્ષમાંથી આપાત કરીએ તો પહેલા કિરણો જે પસાર થયા એ મધ્યસ્થ અધિકતમ પાસે આવ્યા. હવેના જે કિરણો જશે એ પ્રથમ ન્યૂનતમ પાસે બધા કિરણો ભેગા થાય. ન્યૂનતમ મતલબ અપ્રકાશિત શલાકા. હવે જ્યારે અપ્રકાશિત શલાકાની વાત કરીએ તો આપણે તરંગની તીવ્રતાનું મધ્યસ્થ અધિકતમમાં સૂત્ર કીધું કે આઈ બરાબર I zero sine alpha upon આલ્ફાના સ્ક્વેરમાં આ પદ ઝીરો થાય તો જ તરંગની તીવ્રતા ઝીરો થાય અને તો જ શું રચાય? તો કે ન્યૂનતમ રચાય. એટલે કે સાઇન આલ્ફા બરાબર તમે ઝીરો લો તો ન્યૂનતમ રચાશે. સાઇન આલ્ફા ઝીરો ક્યારે હોય? તો કે એકમ વર્તુળની અંદર 0, pi, 2 pi, 3 pi up to n pi સુધી એક્સ અક્ષ ઉપરની વેલ્યુ લો ત્યારે ઝીરો મળે છે. આથી એનો પથ તફાવત માટેની શરત કહીએ તો કઈ શરત હોય? તો કે ડી સાઇન થીટા બરાબર એન લેમડા.
અહીંયા વિદ્યાર્થી મિત્રો, ધ્યાનમાં રાખવા જેવું પદ શું છે? એનની કિંમત સ્ટાર્ટ ક્યાં થાય? 1થી. કેમ? તો કે 0 તો મધ્યસ્થ પ્રકાશિત શલાકા છે, એની ઉપરના ભાગમાં અપ્રકાશિત શલાકા મળે એટલા માટે પ્રથમ ન્યૂનતમની શરત મળે છે. હવે પ્રથમ ન્યૂનતમની ઉપરના ભાગમાં બીજું એક અધિકતમ રચાશે કે ક્રમિક યંગના પ્રયોગમાં અગાઉ આપણે જોયું કે પ્રકાશિત, અપ્રકાશિત, પ્રકાશિત, અપ્રકાશિત શલાકા મળે તો ન્યૂનતમની ઉપરના ભાગમાં હવે અધિકતમ રચાય. તો અધિકતમની શરતની અંદર મુખ્ય અક્ષ એમબી પ્લેટની અંદરથી 4 કિરણો આપાત કરીએ છીએ, એટલે એના ત્રિભાગ બિંદુઓ કહીએ તો આ અંતર કેટલું થઈ જાય? D by 3, D by 3, D by 3. એનો હું લંબ દોરું તો આપણો એક પથ તફાવત લંબનો લેમડા બાય 2 વિદ્યાર્થી મિત્રો ધારીએ તો બીજો પથ તફાવત લેમડા અને જે બીએમ પથ તફાવત છે એ 3 લેમડા બાય 2 મળે. એની જોડે એક બહિર્ગોળ લેન્સ ગોઠવીશું તો મધ્યસ્થ અધિકતમની ઉપર પ્રથમ ન્યૂનતમ, પ્રથમ ન્યૂનતમની ઉપર પ્રથમ અધિકતમ P2 આગળ બધા કિરણો ભેગા થાય છે. જે બિંદુ આગળ બધા કિરણો ભેગા થાય ત્યાં કંઈક તીવ્રતા મળે. મધ્યસ્થમાં તીવ્રતા કીધું કે આલ્ફાની કિંમત હવે 1 મળશે. 1 જો હું આલ્ફાની કિંમત ધારું તો એની શરત શું થાય? તો કે ડી સાઇન થીટા બરાબર 2n + 1 lambda by 2. અહીંયા પણ એનની કિંમત સ્ટાર્ટ કઈ થશે? તો કે 0થી 1 2 3 અપ ટુ ડોટ ડોટ dot છેલ્લા પદ સુધી થાય. વિદ્યાર્થી મિત્રો, આમાં જાણવા જેવું અને યાદ રાખવાનો મુદ્દો શું છે? ન્યૂનતમની અંદર 1થી સ્ટાર્ટ થાય અને અધિકતમની અંદર 0થી સ્ટાર્ટ થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિવર્તન માટેની આપણે એક અગત્યના પ્રશ્નની ચર્ચા કરીએ. હવે એક વિરામ લઈશું. વિરામ બાદ આપણો ચોથો પાઠ ધ્રુવીભવન વિશેની પણ ચર્ચા કરીશું. ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ પાસ થવાના પંચામૃતમાં ફરીથી આપનું સ્વાગત કરીએ છીએ. અગાઉ ભૌતિક વિજ્ઞાનની અંદર આપણે ત્રણ ટોપિક તરંગ અગ્ર, વ્યતિકરણ અને વિવર્તનની ચર્ચા કરી. હવે આ વિભાગની અંદર આપણે ધ્રુવીભવનની ચર્ચા કરવામાં આવે તો ધ્રુવીભવન કોને કહેવાય? તો કે તરંગ પ્રસરણની દિશાને લંબ જે તરંગો પ્રસરતા હોય એની સાબિતી આપતી ઘટના છે, એને જ ધ્રુવીભવન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આમાં એક અગત્યના ક્વેશ્ચન MCQ કહેવાય એ પૂછાઈ શકાય. વ્યતિકરણની ઘટના એ સંગત અને લંબગત બંનેમાં જોવા મળે. વિવર્તનની ઘટના સંગતમાં મેક્સિમમ પ્રમાણમાં, જ્યારે લંબગતમાં ઓછા પ્રમાણમાં જોવા મળે, જ્યારે ધ્રુવીભવન ઘટના એ માત્ર ને માત્ર લંબગત સ્વરૂપમાં જ જાય કે તરંગ પ્રસરણની દિશાને લંબ પ્રસરતા જે તરંગોની ચર્ચા કરવાની એ જ ધ્રુવીભવન. ધ્રુવીભવનના વિદ્યાર્થી મિત્રો ત્રણ પ્રકાર પાડવામાં આવે છે: માલસનો નિયમ, નિકોલ પ્રિઝમ અને બ્રુસ્ટરનો નિયમ. આ આજના આપણા લેક્ચરની અંદર આપણે બ્રુસ્ટરના નિયમનો અભ્યાસ કરીશું. તો બ્રુસ્ટરનો નિયમ કોને કહેવાય એ સમજાવવા માટે એક પ્રકાશીય પારદર્શક માધ્યમ અહીંયા લેવામાં આવેલું છે. પ્રકાશીય પારદર્શક માધ્યમ એટલે સેમ 3ની અંદર આપણે જે પ્રકારની વાત કરીએ કે પ્રકાશિત માધ્યમમાંથી પસાર થાય તો જે વક્રીભવન ઘટના થાય એ ઘટના માટે આપણે બ્રુસ્ટરનો નિયમ સમજાવવાનો છે. તો અહીંથી એક પ્રકાશ આપાત કરવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકાશને આપણે અધ્રુવીભૂત પ્રકાશ તરીકે ઓળખવામાં આવે છે. અધ્રુવીભૂત પ્રકાશ મતલબ તરંગ પ્રસરણની દિશાને લંબ ગમે તે દિશામાં જતા પ્રકાશના તરંગોને અધ્રુવીભૂત પ્રકાશ કહે. સપાટી પર આપાત કરીએ તો ત્રીજા સેમિસ્ટરની અંદર આપણે ભણ્યા એ મુજબ આંશિક પરાવર્તન અને આંશિક વક્રીભવન થાય. પરાવર્તન કેટલા થાય? તો કે એક ઘટકને આપણે જો સિગ્મા ઘટક કહીએ તો કુલ પ્રકાશમાંથી 15% તરંગો જ પરાવર્તન પામે છે, બાકીના બધા 85% ઘટકો એ વક્રીભવન પામી જાય છે. જેમ જેમ આપાત કોણનું મૂલ્ય વધારતો જાઉં તેમ તેમ વક્રીભવન કોણનું મૂલ્ય બદલાતો જશે અને જ્યારે પરાવર્તિત કિરણ અને વક્રીભૂત કિરણ પરસ્પર લંબ બને, અર્થાત પરાવર્તિત કિરણ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત બને એવા વચ્ચેના ખૂણાને આપાત કોણ તરીકે ઓળખવામાં આવે છે અને આપાત કોણને આપણે ધ્રુવીભવન કોણ થીટા પી તરીકે ઓળખાઈશું. અગાઉ લેક્ચરમાં આપણે ચર્ચા કરી કે આપાત કોણ અને પરાવર્તિત કોણ સમાન હોય એટલે આ થીટા પી ખૂણો લઈએ તો આ ખૂણો પણ થીટા પી જ થાય. પરાવર્તિત કિરણ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત છે એટલે આટલો ખૂણો આપણે 90 લઈ લઈશું. તો બાકીનો આ ખૂણો છે જેને વક્રીભૂત કોણ આર કહીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ મેં સપાટીને લંબ દોર્યો તો આખો ખૂણો કેટલો થશે? 180. એમાંથી આ ખૂણો 90, તો આ બંને ખૂણાનો સરવાળો 90 થશે. એમાંથી આ ખૂણો થીટા પી, તો આ ખૂણો આર કહું તો આરનું મૂલ્ય કેટલું હશે? તો કે 90 માઇનસ થીટા પી, એ જ વક્રીભૂત કોણ કહેવાય. આ વક્રીભૂત કોણની અંદર N1 sine theta 1 બરાબર N2 sine theta 2 વાપરીએ તો આપણને વક્રીભવનાંકનું સમીકરણ મળે છે એન બરાબર ટેન થીટા પી.
અને આ જ નિયમને બ્રુસ્ટરનો નિયમ કહેવાય. તો બ્રુસ્ટરનો નિયમ યાદ કઈ રીતે રાખવો? તો કે ક્વેશ્ચન હંમેશા કોઈ ઇક્વેશન પરથી યાદ રાખવાનો ટ્રાય કરો કે જેને કારણથી સરળતાથી યાદ રહી શકે. તો આના મુદ્દા ઉપરથી શું કહી શકાય? તો કે જ્યારે પરાવર્તિત કિરણ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત બને ત્યારે આપાત કોણ જે હોય એનો ટેન થીટા, એને ટેન્જન્ટ તરીકે ઓળખીશું, જે માધ્યમના વક્રી ભવનાંક બરાબર હોય છે. અને આ જ નિયમને બ્રુસ્ટરના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. આ ચેપ્ટરની અંદર પછી એના પછી છેલ્લા ટોપિકની અંદર ધ્રુવીભવનના ઉપયોગો આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ થિયરી તમારે ખાસ જોઈ લેવી, કારણ કે ઉપયોગો એક બે વખત થિયરી બોર્ડમાં પૂછાઈ ચૂકેલી છે, તો ધ્રુવીભવનના ઉપયોગો વિશેની આપણે ચર્ચા થવી જોઈએ. હવે આપણે આ ચેપ્ટરની અંદર કેટલા પ્રશ્નો એવા છે જે પૂછાઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગત્યના એવા પ્રશ્નો જે આ વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકતા હોય એવા ચેપ્ટર નંબર 4ની હું વાત કરવાનો છું. તો તમે લોકો નોટ અને પેન વડે આ બધા ક્વેશ્ચન લખી લેશો કે જેને કારણે પરીક્ષા દરમિયાન તમે યાદ રાખો તો તમે સરળતાથી તૈયાર થઈ શકે. એની વાત કરવા માટે સૌથી પહેલો જ ક્વેશ્ચન ચેપ્ટર નંબર 4ના સંભવિત પ્રશ્નોમાં કયો આવે? તો કે અગાઉ પહેલા જ લેક્ચરમાં જે વાત કરી સ્ટાર્ટિંગમાં કે તરંગ અગ્ર માટે હાઇગેન્સના સિદ્ધાંતની ચર્ચા કરો અને એની મર્યાદા પણ લખો. એટલે ચર્ચા કરવા માટે હાઇગેન્સની આકૃતિ, એનો નિયમ અને એની મર્યાદા ખાસ લખવી જરૂરી છે. બીજો ક્વેશ્ચન આવી શકે છે કે વ્યતિકરણની ઘટનાની સમજૂતી આપી બે સુસંબદ્ધ તરંગો માટે પથ તફાવતની સમજૂતી આપો. પથ તફાવતની આકૃતિમાં એક પણ વસ્તુ ભૂલી ના જવાય એ વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, કારણ કે એમાં બધા બે સ્લીટ વચ્ચેનું અંતર, સ્લીટથી પડદા વચ્ચેનું અંતર અને જે સપાટીને લંબ દોરીએ એ બધું દર્શાવવું જરૂરી છે. ઉપરાંત આ પથ તફાવતની જોડે જોડે સહાયક અને વિનાશક વ્યતિકરણની શરતો પણ યાદ રાખી લેવી, કેટલીક વખત પૂછાઈ શકવાની શક્યતા હોઈ શકે છે. ચેપ્ટર નંબર 4માં એના પછી થોમસ યંગનો પ્રયોગ જે છે એની સમજૂતી પણ કામની છે. એની આકૃતિ તમારે દોરવી જરૂરી નથી, પણ એના સુસંબદ્ધ તરંગો માટેનો યંગના પ્રયોગની સંજ્ઞાત્મક દર્શાવવું જરૂરી છે. વિવર્તનની વાત કરીએ તો વિવર્તનની અંદર મધ્યસ્થ અધિકતમ, પ્રથમ ન્યૂનતમ અને પ્રથમ અધિકતમ આ ત્રણેય શરતો ઇન્ડિવિજ્યુઅલ થિયરી જો પૂછાય તો 2 માર્કમાં પૂછાય અને ભેગી થિયરી પૂછાશે તો 4 માર્કની અંદર પૂછાઈ શકવાની શક્યતા છે.
છેલ્લા પાઠની અંદર ધ્રુવીભવનની ઘટનામાં માલસનો નિયમ અને બ્રુસ્ટરનો નિયમ, આ બે નિયમ સૌથી વધુ પૂછાવાવાળી શક્યતા છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલાઓ પણ તમે નોટ કરી લેશો કે જે પૂછાઈ ગયેલા છે અગાઉ, પ્લસ આ વર્ષે પૂછવાની શક્યતા વધારે છે. તો કે ચેપ્ટર નંબર 4માં ઉદાહરણમાં પહેલું, ચોથો અને આઠમું ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલામાં 3, 6, 8 અને 11 પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અગત્યના પ્રશ્નો યાદ હશે કે નોટ કરી રાખ્યા હશે. હવે પછીના આપણા લેક્ચરની અંદર આવા જ કોઈક બીજા એક ચેપ્ટરની ચર્ચા કરશો. ત્યાં સુધી જોતા રહો GSTV અને HB Kapadia group of schools તરફથી પાસ થવાનું પંચામૃત. નમસ્કાર.